ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા માટે નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચે કડક કાર્યવાહી કરી છે. એલસીબી ટીમે નેશનલ હાઈવે નંબર 48 પરથી 1,01,88,720ની કિંમતના ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. 31st નજીક આવતા નવસારી જિલ્લામાં દારૂની ડિમાન્ડ વધતી જતી હોય છે, જેને પહોંચી વળવા માટે બુટલેગરો અવનવા કિમિયા અજમાવતા હોય છે. નવસારી એલસીબી સ્ટાફ દારૂની હેરાફેરી રોકવા માટે ખાનગી બાતમીદારોને રોકીને વોચમાં હતી. તારીખ 15મી નવેમ્બરના રોજ પીઆઈ વિજય જાડેજાને તેમના બાતમીદાર થકી મળેલી ચોક્કસ બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 ખારેલ ઓવરબ્રિજના ઉત્તરે તુલસી હોટલની સામે નાકાબંધી ગોઠવવામાં આવી હતી. બાતમી મુજબ મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક પરથી ટાટા ટ્રકને અટકાવી તલાશી લેવામાં આવી હતી. ટ્રકમાં પોલીસને ગુમરાહ કરવા માટે આગળના ભાગે લસણની ગુણો મૂકવામાં આવી હતી અને પાછળના ભાગે દારૂ. પોલીસે ચોકસાઈપૂર્વક ચકાસણી કરતા ટ્રકમાંથી વિસ્કી, વોડકા, રમ અને ટીન બિયર મળીને કુલ 27,252 નંગ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત 1,01,88,720 થાય છે.
આજરોજ નવસારી જિલ્લામાં પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબને સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમના પીઆઈ શ્રી જાડેજા વિરાજસિંહને મળેલ બાતમીના આધારે ખારેલ પાસે લસણની આડમાં, કે જેમાં લસણ ભરેલું હતું અડધો અને અડધોમાં દારૂ, 1 કરોડ 1 લાખ રૂપિયાનો દારૂ લઈ અને આ લોકો જુનાગઢ ખાતે લઈ જતા હતા. જુનાગઢની અંદર કિશન રબારીને, કિશન રબારી ઉર્ફે કિશન રાણાને આપવાનો હતો. આ જે ટ્રક છે એ દેવા નારણ રબારી નો પોતાનો ટ્રક હતો અને પોતે જ ચલાવતો હતો. દમણથી દારૂ ભરી અને જુનાગઢ ખાતે લઈ જતા હતા. એક આરોપીની ધરપકડ કરેલ છે. હાલ તપાસ એલસીબી કરી રહી છે.
1 કરોડથી વધુનો દારૂ છે, માત્રા વધી રહી છે ધીરે ધીરે હેરાફેરીની, શું કહેશો?
રાહુલ પટેલ સાહેબના સૂચના અને માર્ગદર્શન ઉપર અમે સતત રેડ, રોડ ઉપર કોમ્બિંગ, છેલ્લા ઘણા દિવસથી જોઈએ તો એલસીબી તેમજ લોકલ પોલીસ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં દારૂની બદીને રોકવા માટે થઈને કેસો કરવામાં આવી રહ્યા છે.
31st નજીક આવી રહ્યું છે ત્યારે વધી રહ્યું છે.
પોલીસ સતત વોચ રાખી રહી છે અને સતત કેસ અમે કરી રહ્યા છીએ. આ બદીને ડામવા માટેના નવસારી જિલ્લા પોલીસના સતત પ્રયત્ન ચાલુ છે.